એબીપી અસ્મિતાના અહેવાલની જબરજસ્ત અસર જોવા મળી. કચ્છમાંથી પસાર થતા તમામ નેશનલ હાઈવે પર ખાડા પૂરવાનું રાતોરાત શરૂ. ખાડા ન પુરાય ત્યાં સુધી ટોલ ન લેવાની એનએચએઆઈની જાહેરાત. 72 કલાકમાં ખાડા પૂરી આપવાની એનએચએઆઈએ ખાતરી આપી. સતત 3 દિવસથી abpasmita અહેવાલ પ્રસારિત કરતું હતું. ગઈકાલે આખો દિવસ ટ્રાન્સપોર્ટરોનું દર્દ પ્રસારિત કરવામાં આવ્યું. હું તો બોલીશમાં ટોલ લો પણ ખાડા પૂરો આ નામથી અહેવાલ પ્રસારિત કરાયો હતો. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ એનએચએઆઈની ટીમ દોડતી થઈ. અહેવાલ પ્રસારિત થતાં જ ગાંધીનગરથી ટીમ પણ કચ્છ પહોંચી. ટ્રાન્સપોર્ટરોએ એબીપી અસ્મિતાનો આભાર પણ માન્યો. તો 2 દિવસથી abpasmita સતત ટ્રાન્સપોર્ટરોનું જે દર્દ છે તે પ્રસારિત કરતું હતું અને છેલ્લા ઘણા સમયથી જે બિસ્માર હાઈવેની જે હાલત છે અને તેનાથી પડતી જે સમસ્યા છે, abpasmita સતત આ સમસ્યા દર્શાવતું રહ્યું છે અને લોકોને કેટલી હાલાકી પડે છે તે પણ સતત દર્શાવતું રહ્યું છે. અને આ સતત પ્રસારિત થતા અહેવાલ બાદ હવે એનએચએઆઈની જે ટીમ છે તે દોડતું થઈ છે. જે અધિકારીઓ છે તે હવે નિંદ્રામાંથી જાગ્યા છે.
કચ્છ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાલ ચાલતી હતી, એની અંદર અમારી આજે હડતાલ પૂરી કરીએ છીએ. કેમ કે પ્રશાસને અમારી જે માંગો હતી નો રોડ નો ટોલની, એ અમારી પ્રશાસને માંગ સાંભળી લીધી છે. માનનીય કલેક્ટર શ્રી કચ્છના અધ્યક્ષસ્થાનમાં આ હડતાલ પૂરી થઈ છે અને અમે આભાર વ્યક્ત કરશું રાજ્ય સરકારનો પણ, એમણે પણ આની અંદર સાથે રહી અને આ હડતાલમાં નિરાકરણ લાવ્યા. અમારી જે માંગ હતી કે નો રોડ નો ટોલ, એ 3 દિવસ માટે કોઈ પણ સામખિયાળીથી કરીને કોઈ ટોલનો ચાર્જ લેવામાં આવશે નહીં. અને ખાસ તો અમે આભાર વ્યક્ત કરશું પ્રિન્ટ મીડિયા, ડિજિટલ મીડિયાનો અને ખાસ એબીપી ન્યૂઝનો અને ખાસ રોનકભાઈનો કે જેઓ કાલે હું તો પોલીસમાં પણ એમણે બહુ સારી એવી રજૂઆત કરી અને એના પડઘા બધી જગ્યાએ પડેલા છે. એટલે સૌથી વધારે આભાર જેટલો માનીએ એટલો ઓછો છે રોનકભાઈ અને એબીપી ન્યૂઝનો, અને હવે સર્વે ટ્રાન્સપોર્ટરોનો પણ આભાર.